thank you નમસ્કાર અમરેલીના મોટા ગોખરવાડા ગામથી માનવતાનું પ્રેરણાદાયી ઉદાહરણ સામે આવ્યું કમોસમી વરસાદથી થયેલી પાક નુકસાની બાદ સરકાર તરફથી મળેલી સહાયમાં એક ખેડૂતે પોતાના ભાગ્યાને પણ સમાન હક આપ્યો ખેડૂત પ્રવીણસિંહ ઝાલાએ બે હેક્ટર જમીન માટે મળેલા ચુમ્માલીસ હજાર રૂપિયાની સહાયમાંથી પચાસ ટકા એટલે કે બાવીસ હજાર રૂપિયા પોતાના ભાગ્યાને આપી ઉદારતા અને ન્યાયની સાચી ઓળખ આપી મહેનતમાં જેમ ભાગીદારી હોય તેમ વળતરમાં પણ ભાગીદારી હોવી જોઈએ આ સંદેશ આપતું ખેડૂતનું આ પગલું પંથક ભરમાં પ્રશંસનીય બન્યું વધુ સમાચાર માટે જોડાયેલા રહો આરપી ગુજરાત ન્યૂઝ રાજકોટ આ વખતે બે હજાર પચીસનું જે કમોસમી વરસાદને હિસાબે જે પાકોને નુકસાન થયું એ પાક માટે સરકારે બધાની બહુ બોલી હતી એના હિસાબે સરકારે નક્કી કર્યું કે ભાઈ આ લોકોને રાહત પેકેજ કાંઈક આપવું અને રાહત પેકેજના એક એક હેક્ટરના બાવીસ હજાર લે બબે હેક્ટર મંજૂર કરેલ જે પૈકી મારે ચુમ્માલીસ હજાર રાહતમાં આવેલા સરકાર તરફથી તો મારું જે હું વાવું મારું ખેતર છે એ મારા ભાગ્યા જે હોય દાખલા તરીકે કોઈ પણ વાગતું હોય તો મારું પચાસ ટકા મેં વાવ વાવ આપેલ તો જે મને નુકસાન થયું છે એ એમને પણ નુકસાન થયું હોય તો ખરેખર તો એને એ પણ પચાસ ટકાના હકદાર ગણાય અને એ એ અનુસંધાને આજે મેં એ જે બાવીસ હજાર પચાસ ટકા લેખે બાવીસ ચુમ્માલીસ હજાર આવેલા એમાંથી બાવીસ હજાર પચાસ ટકા જે વાવવા આપેલું હતું પચાસ ટકા લેખે એને પચાસ ટકા રકમ અત્યારે બાવીસ હજાર મેં રોકડી આપેલી છે બીજા ખેડૂત વિશે તમે શું કહેવા માંગો છો એટલે મારું એવું કહેવાનું છે કે આ આ ખરેખર તો ભાગ્યાને પણ નુકસાન થયું જ હોય જે ખેડૂત ખાતેદાર હોય એને નુકસાન હોય તો ભાગ્યા રાખ્યું હોય ભાગ્યું જેણે રાખ્યું હોય કે ત્રીસ ટકા રાખ્યું હોય પચીસ ટકા જે રીતે એની કન્ડિશન પ્રમાણે રાખ્યું હોય એ પ્રમાણે એને ખરેખર રાહત આ આવી છે રાહતના પૈસા એમાંથી એને ખરેખર ચૂકવવા જોઈએ એવું મારું મારું પોતાનું મંતવ્ય છે મારું નામ દિનેશભાઈ ખેમજીભાઈ સાગઠિયા છે ગામ મારું મોટા ગૌકરવાળા છે અમારા ગામમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિ એવા પ્રવીણભાઈ પ્રવીણસિંહ ઝાલા છે કે જેણે એક એવો દાખલો બેસાડ્યો છે કે જે હકીકતે કે નાના માણસોને ઉપયોગી થાય એવું છે કે જે હકીકતે જે પાક નુકસાનના જે પૈસા આવ્યા એ હકીકતે કે પાક નુકસાન છે મજૂરની પચાસ ટકા નુકસાન ખેડૂતનું છે એમ સામે મજૂરનું પણ નુકસાન પચાસ ટકા છે એક એવો અમારા બાપુએ એક એવો દાખલો બેસાડ્યો છે કે એના એના જે જમીન વાવતા હતા એમને પચાસ ટકા પૈસા આપી અને એક એવો દાખલો બેસાડયો છે કે ભાઈ નહીં હકીકતે આવું થવું જોઈએ એમ અને મારે તો એવું કહેવાનું છે કે ગામમાં આવું એક ઉત્તમ ઉદાહરણ છે કે આ બધાને આપવું જોઈએ આવું એમ કે નાનું માણસ જે મજૂર વર્ગનો માણા છે એને થોડો ઘણો ટેકો મળે